તો રાજધાની દિલ્હીમાં છેલ્લા ચોવીસ કલાકમાં વાયુ પ્રદૂષણના કારણે સ્થિતિ વધુ વણસી છે ગુરુવારે સવારે છ વાગે જહાંગીરપુરી વિસ્તારમાં એકયુઆઈ છો પાર જતા ચકચાર પછી જેને લઈને લોકોએ ઘરની બહાર નીકળવાનું ટાળ્યું હતું કહી શકાય કે દિલ્હીમાં હવે શ્વાસ લેવો મુશ્કેલ થઈ ગયો છે રાજધાની દિલ્હી અને એનસીઆર સહિત સમગ્ર દેશભરમાં હવામાન બદલાઈ રહ્યું છે અને દિલ્હી એનસીઆરમાં વાયુ પ્રદૂષણના કારણે ધુમ્મસની ચાદર છવાઈ છે

पता नहीं चल रहा है कि इंडिया गेट इधर है या पीछे है ये कर्तव्य पथ की स्थिति है और हम बार बार इस बात को कह रहे हैं कि दिल्ली में एयर पोल्यूशन बद से बदतर होता जा रहा है जिसका मूल कारण अरविंद केजरीवाल की सरकार का नकारापन है यह सरकार सिर्फ इवेंट मैनेजमेंट करती है मैं आज अरविंद केजरीवाल से पूछना चाहता हूँ आपके माध्यम से पिछले दस सालों में कोई एनवायरमेंटल प्लान दिल्ली के लिए बनाया है तो बताइए कोई विजन नहीं है पीएम एम टू सबको पता है की इस मौसम में सबसे खतरनाक कण है મહિનાથી ધુમાડા ભરેલું જોવા મળે છે નેશનલ કેપિટલ રીજન માં વાયુ પ્રદુષણ ને કારણે સ્થિતિ વધુ વણસી છે ગુરુવારે સવારે છ વાગે જહાંગીરપુરી વિસ્તારમાં એકસો છ પર પહોંચતા चकचमची આ સ્તરે ખૂબ જ ખતરનાક શણીમાં માનવામાં આવે છે કહી શકાય કે દિલ્હીમાં હવે શ્વાસ લેવો મુશ્કેલ થઈ રહ્યો છે અહીં 24 કલાકમાં 14 સ્ટેશનો સરેરાશ AQI 450 ને પાર છે હમ ઉમીદ લગા રહે CAQM ابھی ઉમીદ લગા રહા હે કે શાયદ સ્થિતિ ઠીક હો જાય લેકિન અગર હમ પેટર્ન્સ કો દેખે પિછલે 15 17 દિનો કે પેટર્ન્સ કો દેખે તો સિચ્યુએશન સિર્ફ બદ સે બદકર હો રહી હે अभी जो है जो विंड का डायरेक्शन जो चेंज हुआ है जिसके कारण और ज्यादा फार्म फायरस के जो स्मोक है वो दिल्ली के अंदर आ रहे हैं और दिल्ली के जो अपने पोल्यूटेंट्स हैं आ, उस वो भी जो है वो ट्रैप हो रहा है तो एक ज्योग्राफिकल ऊपर तो साथ कोई चर्चा नहीं होती है सिर्फ अक्टूबर नवंबर दिसंबर के, आ, के दौरान थोड़ी बहुत चर्चा होती है लेकिन ठोस कदम जो है एक निर्णायक लॉन्ग टर्म सोल्यूशन जो प्रदूषण का होना चाहिए ना वो केंद्र सरकार ना दिल्ली सरकार और या फिर आस के राज्य सरकारें जो है वो एक समन्वित रूप से कोलेबरेटिव रूप से कोई कदम नहीं उठा पा रहे કાર્બન ડાયોક્સાઇડ સિવાય નાઇટ્રસ ઓક્સાઇડ અને મિથેન ગેસ પણ વાહનોમાંથી ઉત્સર્જિત થાય છે જેને લઈ સમગ્ર દિલ્હીમાં પ્રદૂષણના સ્તરમાં જોરદાર વૃદ્ધિ જોવા મળે છે દિલ્હીમાં પ્રદૂષણ ઘટાડવા માટે દર વર્ષે કરોડોના ખર્ચે નવી યોજનાઓ બનાવવામાં આવે છે પરંતુ તે યોજનાઓ માત્ર કાગળ સુધી સીમિત રહે છે માનનીય સુપ્રીમ કોર્ટ ને અરવિંદ કેજરીવાલ સરકાર લગાવી आप सोचिए अगर डेली इकतीस टन छोड़ रहे हैं और ऐसे बढ़ता जाएगा तो वो नेचुरली बात है वो पोल्यूशन पैदा करेगा लेकिन उसको ट्रीट करने का को कोई साधन इनके पास नहीं है ओखला में जो वेस्ट टू एनर्जी प्लांट लगाया है वहां से एस जनरेट हो रही है पूरी जहरीली हवाएं वहां घूम रही हैं लेकिन उसको डिस्पोज करने के लिए इनके पास इन्होंने अटक्साइड कोई अलॉट नहीं किया है दिल्ली में एयर पोल्यूशन अरविंद केजरीवाल के पंजाब का पराली का धुआं और पीएम टू जो डस्ट से पैदा होता है इसका मूल कारण है શિયાળાની એન્ટ્રી પહેલા અહીં દિવાળી અને પરાળી ચર્ચામાં આવે છે તો બીજી તરફ દિલ્હીમાં દસ વર્ષથી જૂના ડીઝલ વાહનો અને પંદર વર્ષથી જૂના પેટ્રોલ વાહનો પર પ્રતિબંધ છે પરંતુ તેનું અસરકારક નિયંત્રણ દેખાતું નથી વાહનોની નિયમિત તપાસ અને કડક દેખરેખનો અભાવ જોવા મળે છે બ્યુરો રિપોર્ટ જીએસટીવી